મિત્રો, જો મસ્ત હે ને આપણા અડદિયા બની પણ ગયા ને હરી પણ ગયા. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને આખ્યા રાખે. તો બધાને રામ રામ ને સીતારામ. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. ને આજે છે મકર સંક્રાંતિ, તો બધાને મકર સંક્રાંતિના શુભેચ્છા ખૂબ ખૂબ પાઠવીએ છીએ. ને જો આપણે કમૂરતા ઉતર્યા ગયા અને ખીહર આવે ગઈ, તો કમૂરતા ઉતર્યા ગયા તો ખીહર આવે ગઈ, એટલે આપણે હવે લગ્નગાળો ચાલુ રહે. એક મહિનો દી માણસ એ કમૂરતા હતી, લગ્નગાળો ને કંઈ નહીં હોય, પણ તો એમાં ભગવાનના તો હોય ચાલુ હોય, બારપોરા ને પરહાદીઓ ની તો હોય જ. તો એ આપણે લગ્નને ધબધબાટી બોલીએ. કંકોત્રીના એ થપ્પા ચાલુ થાય પાછા નવા વર્ષના કમૂરતા પછી. આમ તો લગ્ન બારમા મહિનામાં હોતા ઘણા, એટલે પણ આ એક મહિના દીનો ગેપ હતો, એટલે એવું પાછો નવા વર્ષથી ચાલુ થઈ જાય. ને હા, હિરલબેન સુરતથી, કેમ છો? મજામાં? બધા મજામાં જ હશો? તો તમારા નંબર મને મળ્યા ન, બરાબર? તો કોમેન્ટમાં નંબર મોકલજો, એટલે હું તમને રિંગ કરીશ હો. તમે કહેતા હતા કોમેન્ટમાં નંબર નાખ્યા છે, પણ તમારા નંબર નથી આવ્યા. નંબર આવશે તો હું તમને રિંગ કરીશ. ને તમારા દાયરાને હિરલબેન જાજાથી બધા દાયરાને મકર સંક્રાંતિની હાર્દિક શુભેચ્છા. તો મિત્રો, આપણે જો જીરામાં પાણી ચાલુ કરી દીધું છે, પાંચમું પાંચમું પાણી નીકળે. આ બધું પી ગયું. આવડું આવડું આપણું જીરું થયું, જોઈ શકો છો આપ જીરું આપણે. આટલું જીરું છે આપણે.
એવામાં દાણો બંધા હે, જ્યાં એવું નીકળે કોક કોક જે આગતરા છોડવા નીકળે ગયા ને એ જો નીકળવા માંડ્યું. હે, પંદર દી થાય ને તો બધું નીકળે જાય. પછી દાણો મંડી છે બંધાવા. અને હુકારાનો રિઝલ્ટ તો આજે ચાર પાંચ દી આવે, પાંચ સાત દી આ ખેતર હુકાય ને પછી હું તો ખરી જ આપણે હુકારો, પણ પાણી કાઢ્યા પછી હું વધઘટ થાય આપણે અઠવાડિયામાં રિઝલ્ટ આવી જશે, અઠવાડિયાની અંદર. આપણે મસ્ત આજે અડદિયા બનાવવાના છે. જો આ લોટ આપણે છે ને દૂધનું મોણ દીધું હતું પહેલાં, પછી એને ઠાવકોથી સારે નાખ્યો અને સારે ને હવે અત્યારે આપણે પાછું ઘી નાખી અને આને શેકવાનો છે. જો અટાણે શેકાવાનો શરૂ થઈ ગયો છે. જો આપણે એનો મસાલો છે દ્રાક્ષ, કાજુ, કાજુ ને બદામ. આમાં આપણે અડધો કિલો લોટ છે અને ઘી અડધો કિલો નાખ્યું હતું, પણ અટાણે આખરે નહીં દેખાય, આ ફૂલ હેકાઈ જાય ને પછી આમાં ઘી આફડું છૂટું થાય આમાંથી લોટમાંથી. ખાંડ આપણી ઘરની છે, ઘરની મતલબ કે ઘરમાં તો કંઈ આપણી ખાંડ ફેક્ટરી નથી એટલે બનાવતા નથી, પણ આપણી બાસકું લીધું હોય એટલે આપણી દરલ ખાંડ લીધી ને અને આપણી ઘેર જ દરવાની છે મિક્સરમાં. આખી ખાંડ નાય થાય ને સાહણી નાય થાય, પણ આપણે એ ભાવતા નથી અડદિયા, એટલે આપણી દરેલ ખાંડના બનાવીએ. હે, તો હમણાં જો આપણી ખાંડ દરી લઈએ અને ધીમે ધીમે તપિયાની હાઈ ક્લાસ આપણી લોટ હેકાઈ જશે ને પછી આપણે આમાં નાખવાનો છે ગુંદ. જો મસ્ત ખાંડ દરાય છે આપણી. જો મસ્ત છે ને આપણે અડદિયાનો લોટ શેકાવા માંડ્યો છે.
ને ઘી જો માંડ્યું છૂટું પડવા, આપણે બરબટી ફૂટવા માંડી ઘીની. પહેલાં તો ઘી બધું ખોહે જાય, આપણે લોટ નાખીએ એટલે, પછી જેમ હેકાતો જાય ને એમ ઘી ઘી છૂટું પડતું જાય. તો મિત્રો, મસ્ત જો આપણો અડદિયાનો લોટ મસ્ત શેકાઈ ગયો છે ને હવે આપણે એમાં નાખવાનો છે ગુંદ. તો આ છે આપણો ગુંદ. ચાલો નાખી દઈએ ગુંદ. ગુંદ નાખીને આપણે હલાવશું એટલે ગુંદ બધો ફૂટી જાય. જો માંડ્યો ફૂટવા. જો સરસ ફૂટવા માંડ્યો. જો ગુંદ કેવડો કેવડો થયો છે, પાછો મોટો મોટો. ઘીમાં તરાઈ જાય, શેકાઈ જાય એટલે સુપર થઈ જાય. તો મસ્ત આપણો ગુંદ ફૂટી ગયો છે બધો, એને તૈયાર થઈ ગયો ને હવે આપણે નાખીએ એમાં દળેલી ખાંડ. હવે આપણે આને મિક્સ કરી નાખીએ. જો મસ્ત અડદિયા બને ગયા છે આપણા. હવે આ મસાલો મિક્સ કરી નાખીએ.
મિત્રો, જો મસ્ત હે ને આપણા અડદિયા બની પણ ગયા ને હરી પણ ગયા. ને આપણે આ એટલા વાયરા નથી, કારણ કે આને હમણાં જ ખાવાના છે ગરમા ગરમ, એટલે નકામા વારે નહીં પાછા આપણે ભાંગવા તો ખરી જ.